ગોંડલની અંદર રાજકુમાર જાટના મોતને લઈને રહસ્ય એ હવે દિવસે ને દિવસે ગહેરાઈ રહ્યું છે. પ્રાથમિક તપાસની અંદર પોલીસને જે ઈજાઓના નિશાન મળ્યા હતા એ એફએસએલ રિપોર્ટની અંદર લગભગ એ ઈજાઓના 42 જેટલા નિશાનો સામે આવ્યા અને પોલીસનું એવું પણ માનવું છે કે આ ઈજાઓના કારણે જ તેનું મોત થયું છે. પરંતુ આ તપાસની અંદર ઈજાઓ શેના કારણે છે તે હજુ શંકાના દાયરામાં હતી. તેવામાં રાજકોટની એસઓજીને અને રાજકોટની ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક મોટી સફળતા મળી અને આ સફળતા મળતાની સાથે જ જે છેલ્લા કેટલાક સમયથી, એટલે કે જ્યારથી આ rajkumar Jat ગાયબ થયો હતો ત્યારથી અત્યાર સુધી જે પૂર્વ ધારાસભ્ય Jayrajsinh Jadeja ઉપર ગંભીર આક્ષેપો લાગી રહ્યા હતા, તેમની માટે આ સૌથી મોટા અને રાહતના સમાચાર છે. parthraj gohil Rajkot crime બ્રાન્ચના ડીસીપી, જેમણે એક પત્રકાર પરિષદ કરીને જણાવ્યું હતું કે રાજકોટની એસઓજીની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે. જે જગ્યા ઉપર અકસ્માત થયું હતું, અકસ્માતનો જે સમય હતો એ સમય દરમિયાન લગભગ સીસીટીવી એ આસપાસના વિસ્તારની અંદરથી 150 કરતાં વધુ સીસીટીવીની તપાસ કરી અને 10 મિનિટના એ સમયગાળાની અંદરથી જેટલા વાહનો પસાર થયા એની તપાસ શરૂ કરી અને આ શરૂઆતની તપાસની અંદર 2:33ની આસપાસ એક ડમ્પર ચાલક જે નીકળ્યો હતો તેને સૌથી મોટી અને મહત્વની કડી એ રાજકોટ એસઓજીની ટીમને જણાવી. જે ડમ્પર ચાલકે એ કડી જણાવી, એ કડીના આધારે જુનાગઢ પોલીસની મદદ લઈને બે બસ ચાલકોની ધરપકડ કરી, જેમાં એક બસ ડ્રાઈવર હતો અને એક ક્લીનર હતો અને બસ હતી મહાસાગર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ખાનગી કંપનીની બસ હતી અને બસ દ્વારા મોડી રાત્રે રાજકુમાર જાટને અડફેટે લીધો હોય એ પ્રકારની કબૂલાત પણ તેને કરી. આ નિવેદન પાર્થરાજસિંહ ગોહિલે આપ્યું હતું. Rajkot ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ પત્રકાર પરિષદ બોલાવી આખી વાત મૂકી અને કઈ રીતે આખો આ ગુનાનો ભેદ તેમને ઉકેલ્યો, એમને શું કહ્યું એ સાંભળો પહેલા.
તારીખ 4 માર્ચના રોજ વહેલી સવારમાં કુવાડવા પોલીસ સ્ટેશનને એક વ્યક્તિ, જેનું નામ જે છે rajkumar Jat છે, જે પાછળથી આઈડેન્ટિફાય થયું ત્યારે ખબર પડે છે, તેનું બોડી મળેલ હતું અને તેના વિશે જે માહિતી મળી તેના આધારે kuvadava road police station દ્વારા સૌપ્રથમ એનું આઈડેન્ટિફિકેશન ન થાય ત્યાં સુધી તે બોડીને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવેલું હતું અને સમય સૂચકતા વાપરીને પોસ્ટમોર્ટમ કરાવી અને તેના આઈડેન્ટિફિકેશન માટે ડીએનએ અને ફિંગરપ્રિન્ટને બધી જ જે કાયદેસરની પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ તેનું આઈડેન્ટિફિકેશન કરવા માટે થઈને kuvadava road police station દ્વારા જે પ્રોસિજર્સ છે, જેમાં બ્રોડકાસ્ટિંગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને માહિતી પહોંચાડવી, તે બધી પ્રક્રિયા હાથ ધરી હતી અને તેનું આઈડેન્ટિફિકેશન 9 તારીખના રોજ થયેલ હતું. આઈડેન્ટિફિકેશન થયા બાદ તેની અંદર ફરિયાદીની ફરિયાદ લઈને ફેટલ એક્સિડન્ટનો ગુનો સૌપ્રથમ દાખલ કરવામાં આવ્યો હતો અને ફેટલ એક્સિડન્ટનો ગુનો અનડિટેક્ટ હોય તેની તપાસ માટે થઈને અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી હતી. આ બનાવ ખૂબ જ ચર્ચાસ્પદ થયેલ હોય, જેથી માનનીય CP sir Brajeshkumar Jha sir તથા માનનીય અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સર દ્વારા અલગ અલગ ટીમો બનાવવાની સૂચના આપવામાં આવી હતી. તેના આધારે SOG, Kuvadva road police station, LCB, zone 1 એમ અલગ અલગ ટીમો બનાવીને વિવિધ સ્થળોએ સતત ચકાસણી કરવામાં આવી હતી. અને ત્યારબાદ સિનિયર અધિકારીઓ દ્વારા, જેમાં CP sir, additional CP sir, zone 1 sir અને અમારા દ્વારા તથા અન્ય સિનિયર અધિકારીઓ દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી હતી અને વિઝિટ કરીને કયા સમયગાળા દરમિયાન આ બનાવ બનેલો હોઈ શકે છે સૌપ્રથમ તેને ઝીરોઈંગ કરવામાં આવ્યું. અને આપણી પાસે એક ટાઈમ સ્પેન હતો કે આશરે 2:15થી 2:30 વાગ્યાની વચ્ચે બનાવ બનેલો હોવો જોઈ શકે છે. આ બનાવ બનવાની સંભાવનાને ધ્યાનમાં રાખી એ સમયગાળામાં કયા કયા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેની તપાસ હાથ ધરવામાં આવી અને 150થી વધુ સીસીટીવી કેમેરાઓ એ જે 4થી 5 કિલોમીટરનો વિસ્તાર છે તેની અંદર ચકાસવામાં આવ્યા. આ બધા સીસીટીવી કેમેરાને એ બધાની ચકાસણી શરૂ હતી. એ દરમિયાન એક ડમ્પર ચાલક દ્વારા ટીમને માહિતી મળી કે એ પોતે જ્યારે ત્યાંથી 2:33ની આજુબાજુ પસાર થાય છે તેની પહેલાં ત્યાં બોડી પડેલું હતું. એ ધ્યાનમાં રાખીને અને કઈ બસ જે છે એ તેની આગળ ચાલતી હતી તે બાબતે માહિતી મેળવી અને ફર્ધર જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ધ્યાન પર આવ્યું કે મહાસાગર ટ્રાવેલ્સની એક બસ છે 3131 નંબરની અને તે શંકાસ્પદ જણાઈ. તે શંકાસ્પદ જણાઈ તેના આધારે તેની ટ્રીપની માહિતી મેળવી અને ડ્રાઈવર કોણ હતું તેની માહિતી મેળવી અને આગળ જુનાગઢ પોલીસની પણ મદદ લઈને તે જે ડ્રાઈવર હતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી અને પૂછપરછના અંતે તે ડ્રાઈવર દ્વારા રાત્રિનો સમય હોય અને બ્રિજથી એ પોતે જ્યારે નીચે ઉતરતા હતા એ જ સમયે અચાનક જ તે આ વ્યક્તિ જે છે રોડની વચ્ચે ચાલ્યો જતો આવેલો હોય અને આંખ પર એને પ્રકાશ પડતા તેને દેખાણું નહીં અને તેનાથી એક ભૂલથી એક્સિડન્ટ થઈ ગયેલું હતું તેવી કબૂલાત આપવામાં આવી છે. આ કબૂલાતના આધારે આગળ તપાસ બીજી હાથ ધરવામાં આવી છે. અન્ય સાહેદોના નિવેદનો જે છે એ kuvadava road police station દ્વારા લેવાની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે. બસ જે છે તેના ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા ચકાસણી પણ હાથ ધરવામાં આવી છે અને આ બાબતે બીજું કોઈ એંગલ છે કે કેમ તેની પણ તપાસ જે છે એ રાજકોટ શહેર પોલીસ દ્વારા હવે આગામી દિવસોમાં કરવામાં આવશે.
સાહેબ, બસથી જ અકસ્માત થયો છે આ વસ્તુ આપણને કઈ રીતે ખ્યાલ આવી છે? વાહન તો અનેક પસાર થઈ શક્યા હોય છે.
એટલે બસથી અકસ્માત થયો હોઈ શકે છે તે આપણે એક સંભાવના જે હતી તેના આધારે એક શંકાસ્પદ બસ જેટલી પણ હતી તેના બધા જ માલિકોની અને ડ્રાઈવરોની પૂછપરછ હાથ ધરી અને તેના પૂછપરછમાં આ જે આપણા આરોપી છે તેના દ્વારા જે કબૂલાત આપવામાં આવી તેના આધારે ડિટેક્શન થયેલ.
સાહેબ, ડ્રાઈવરે જ્યારે અકસ્માત સર્જાણું ત્યારે તેમના
કેટલી અંદાજિત કેટલી બસ?
જાણ કરી હતી કે ત્યારે શું કહ્યું હતું કે ખરા
આ જે અકસ્માત સર્જાયો ત્યારબાદ ડ્રાઈવર દ્વારા પોતાના માલિકને કોઈ જાણ નહોતી કરવામાં આવી અને તેણે પોતાના ક્લીનર જે છે તેને જાણ કરી કે કદાચ આ રીતનો એક બનાવ બની ગયેલો છે અને આપણે આગળ આની અંદર શું કરવું, તો એ બાબતે પછી તે લોકો અમદાવાદ ખાતે પહોંચીને પોતાના જે માલિક છે તેને ડ્રાઈવર દ્વારા જાણ કરવામાં આવે છે કે રોજડું આવી ગયું અને પછી કબૂલાત આપવામાં આવી કે હું ડરના માર્યો ખોટું બોલ્યો હતો અને ખરેખર એક વ્યક્તિ જે છે તેની સાથે ટક્કર થઈ હતી.
કેટલી બસ અંદાજે ત્યાંથી નીકળી હતી આ સમય દરમિયાન?
મોટા ફોર વ્હીલરો અને ડમ્પર અને એવું બધું આપણે ગણીએ તો મોટા વાહનો જે છે એ આપણે અલગ અલગ 12થી વધારે વાહનો નીકળ્યા હતા અને ટોટલ 46 જેટલા વાહનો એ 15થી 20 મિનિટના સમયગાળામાં ત્યાંથી નીકળ્યા હતા.
સર, પેસેન્જર બસ હતી તો આજે અકસ્માત સર્જાણો ત્યારે કોઈ પેસેન્જરને જાણ થઈ હતી તો અથવા તો ત્યાં કોઈ માહિતી?
રાત્રિનો સમય હતો અને એના કારણે કોઈ લોકોને ઝાઝો આઈડિયા નહોતો આવ્યો, થોડું બમ્પ જેવું આવ્યું હતું તેવું ક્લીનરનું કહેવાનું થાય છે, જેના આધારે તે જાગીને બહાર આવ્યો ત્યારે ડ્રાઈવર દ્વારા એને આ જાણ કરવામાં આવી.
સાહેબ, ગોંડલ પોલીસમાં 5 તારીખે આ યુવક ગુમ થયો એની અરજી આપવામાં આવી હતી. તો સામાન્ય રીતે ગુમ થયેલા વ્યક્તિઓમાં એક પ્રોસિજર હોય કે આજુબાજુના પોલીસ સ્ટેશનમાં જાણ કરે કે આવો અમારો વ્યક્તિ કોઈ ગુમ થયો છે. ખાસ કરીને પોતાના જિલ્લામાં તો જાણ કરે, તો અહીંયા Rajkot પોલીસને 5 તારીખે કોઈ જાણ કરેલી હતી કે આવો અમારો એક યુવક ગુમ છે?
6 તારીખે સવારે ગુમ નોંધ થયેલી છે અને જાણવા જોગની જે પ્રોસિજર છે મુજબ ગુમ નોંધ થયા બાદ તેઓ દ્વારા બ્રોડકાસ્ટિંગ કરવામાં આવ્યું હતું. સામે પક્ષે આપણે પણ અહીંયાથી બ્રોડકાસ્ટિંગને એવું કરેલું હતું અને તેના આધારે 9 તારીખે આઈડેન્ટિફિકેશન આનું થયેલું હતું.
સર, રાજકુમારના જે વકીલ છે રાજસ્થાન ખાતેના, એ સતત એવો આક્ષેપ લગાવી રહ્યા છે કે ભાઈ જે ઇન્જરી છે 42 જેટલી ઇન્જરી, એ સામાન્ય રીતે એક્સિડન્ટના કેસમાં આવી ગંભીર ઇન્જરી ન, એટલે આ પ્રકારની ઇન્જરી જોવા ન મળતી હોય. અને બીજું એને જે પ્રકારે જે શંકાસ્પદ વાહનોની અહીંયા ગતિવિધિઓ એવો પણ આક્ષેપ કર્યો છે. આપની તપાસમાં આવું કંઈ સામે શું સામે?
જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ છે અને 42 ઇન્જુરીની વાત છે તે તમામ ઇન્જુરીઝ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી થઈ છે તેવું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં લખેલું છે અને આ પ્રકારના એક્સિડન્ટની અંદર પણ હાર્ડ એન્ડ બ્લન્ટ ઓબ્જેક્ટથી ઇન્જુરી થતી હોય તેવું અનેક પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આવતું હોય છે. અને જ્યારે નેશનલ હાઈવે ઉપર આટલી સ્પીડે વાહનો પસાર થતા હોય, રોડની વચ્ચોવચ્ચ એક્સિડન્ટ થાય ત્યારે અનેક ઇન્જુરીઝ કોઈપણ વ્યક્તિના શરીર ઉપર થવાની સંભાવના છે. પણ આ બાબતે પોલીસ તપાસ સતત શરૂ રાખશે કે આ તમામ જે ઇન્જુરીઝ જે છે એ 100% કઈ રીતે થઈ છે, એટલે ફર્ધર આગામી દિવસોમાં ક્લેરિફિકેશન આવશે.
અને સર, કોઈ શંકાસ્પદ ગાડીઓની જે વાત હતી એવું કંઈ જાણો?
જે જગ્યાએ બનાવ સ્થળ જે છે ત્યાં જે જગ્યાએ બનાવ બન્યો છે તેના કોઈ સીસીટીવી ફૂટેજીસ કોઈપણ જગ્યાએ ઉપલબ્ધ નથી. તેનાથી આગળ અને પાછળ જે વિવિધ સીસીટીવી ફૂટેજીસ ઉપલબ્ધ છે તેમાં આ જે બસીસની જે મુવમેન્ટ છે એ જ આપણને દેખાય છે અને હાલ જે એને કબૂલાત કરી છે અને જે બસની અંદર ડેમેજ છે તેના આધારે આપણે હાલ એ ડ્રાઈવરની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હોસ્પિટલમાં કોઈ અજાણ્યા વાહનો જ્યારે રાજકુમારને અહીંયા લઈ આવ્યા, ત્યારે કોઈ સીસીટીવી ચેક કરેલા છે હોસ્પિટલના, કોઈ ગતિવિધિઓ જણાય?
Kuvadva road police station દ્વારા તમામ જગ્યાએ જે પણ જગ્યાએ બોડી લઈ જવામાં આવ્યું, હોસ્પિટલની અંદર જે જગ્યાએ બનાવ બન્યો છે તે તમામ જગ્યાના સીસીટીવી ફૂટેજીસ હાથ કબજે કરીને અને તપાસ હાથ ધરવામાં આવી છે. જે કંઈ પણ વાહનોની મુવમેન્ટ હતી તેની તપાસને એવું બધું કરવામાં આવ્યું છે. શંકાસ્પદ વાહનો જે છે ટોટલ 78 જેટલા ઝીરોઈંગ કરીને એમાંથી ધીરે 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 છેલ્લે આ બસ હોવા વધુ શંકાસ્પદ જણાતા આગળ આપણે એની તપાસ કરતા આ કબૂલાતને એવું બધું થયેલું છે.
સાહેબ, એનો પરિવાર છે એ ધારાસભ્યના પરિવારજનો ઉપર સતત આક્ષેપ કરતો હતો. આપણે એમની કોઈ પૂછપરછ કે તપાસ કરી છે ખરા આ બાબતે?
આ જે આપણી તપાસ જે છે તેની અંદર સૌપ્રથમ તો આ ફેટલ એક્સિડન્ટ હોય એટલે એના ડિટેક્શનની ઉપર આપણું વધારે ફોકસ હતું અને એને ધ્યાનમાં રાખીને તપાસ કરવામાં આવી છે. આગામી દિવસોની અંદર કંઈ પણ શંકાસ્પદ જણાશે તો જે લોકો વિરુદ્ધ આક્ષેપ હશે અને જે કંઈ પણ શંકાસ્પદ વ્યક્તિઓ હશે તે તમામની પૂછપરછ હાથ ધરવામાં આવશે.
સાહેબ, 108 પણ કંઈક ને કંઈક ભૂમિકા કંઈક અલગ રીતે લાગે છે. ટાઈમિંગ શું હતો 108?
108ને જે છે એ પોતાનું ટ્રીપ માટે આવી હતી અને તેના ધ્યાન પર આ બોડી આવતા તેઓ દ્વારા જ તે આ બોડી જે છે એ સિવિલ હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવેલું હતું.
આરોપીનું નામ ને ક્યાંના રહેવાસી?
આરોપી જે છે તેઓનું નામ છે રમેશભાઈ બીજલભાઈ મેર, જે પોતે જુનાગઢ ખાતેના રહેવાસી છે.
તો આખી આ ઘટનાની અંદર Rajkot ક્રાઈમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલ્યો, પરંતુ વાત અને શંકાની સોય હજુ પણ ત્યાં છે કે જ્યારે અકસ્માત થયું હતું ત્યારે ત્યાં આવેલી એમ્બ્યુલન્સ, અકસ્માત થયું હતું ત્યારે ત્યાં આવેલી બે બ્લેક કલરની કાર અને એક બાઇક ઉપર કોણ હતું? જે ડમ્પર ચાલકે આખી વિગત જણાવી કે મારું ડમ્પર ત્યાંથી નીકળ્યું હતું ત્યારે અહીંયા બોડી પડી હતી અને હું જ્યારે ડમ્પર લઈને જતો હતો ત્યારે મારી આગળ ઓવરટેક કરીને કોઈ બસ નીકળી હતી અથવા તો મારી આગળ કોઈ બસ જઈ રહી હતી. તો આ આખી ઘટનાની અંદર એ ડમ્પર ચાલકને, એ કાર ચાલકો, એ બે ફોર વ્હીલ, એ બાઇક એ દેખાણી કે કેમ નહીં? અને જો એ ડમ્પર ચાલકને નથી દેખાય અને હકીકતમાં ત્યાં એક સ્કોર્પિયો અને એક ફોર્ચ્યુનર બ્લેક કલરની બે કાર આવેલી છે, એક બાઇક ચાલક ત્યાં આવેલો છે, જે દિવ્ય ભાસ્કરના અહેવાલની અંદર સૌથી મોટો ઘટસ્ફોટ કર્યો હતો, જો એ હકીકત હતી તો એ ડમ્પર ચાલકને કેમ ન દેખાય? કે પછી રાજકોટ પોલીસની તપાસ હજુ પણ શંકાના દાયરામાં છે? તમારું શું માનવું છે આખી આ ઘટનાની અંદર, આખી આ તપાસની અંદર? કેમ કે દિવસે ને દિવસે આ તપાસની અંદર એક બાદ એક પડદા ઉચકાઈ રહ્યા છે અને પડદા ઉચકાતાની સાથે જ રહસ્ય એ વધુ ને વધુ ઘેરાઈ રહ્યું છે. તમારું શું માનવું છે Rajkot ક્રાઈમ બ્રાન્ચના આ ગુનાઓ જે ડિટેક્ટ કર્યો છે તેને લઈને? શું હકીકતમાં આ બસના ચાલક એ અડફેટે લઈ અને અકસ્માત થયું તેના કારણે મોત થયું છે કે પછી હજુ આ મામલે રહસ્ય ઘેરાઈ રહ્યા છે? જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.